સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોની આર્થિક જીવાદોરી સમાન સાબરડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી યોજાઈ, જેમાં સાબરડેરીના ચેરમેન પદે શામળભાઈ પટેલને સતત ચોથી વાર રિપીટ કરાયા છે, તો વાઇસ ચેરમેન પદે ઋતુરાજ પટેલની બિનહરીફ વરણી કરાઈ છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ચાર લાખ પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં ગત માર્ચ મહિનામાં યોજાઈ પૂર્ણ થઈ હતી, પરંતુ ચેરમેન અને વાઇસ ચેરમેનના પદ માટે સાબરકાંઠા જિલ્લાના ચૂંટણી અધિકારીની હાજરીમાં યોજાઈ, ત્યારે સાબરડેરીના બોર્ડરૂમ ખાતે ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટેની ચૂંટણીમાં સાબરડેરીના વર્તમાન ચેરમેન શામળભાઈ પટેલને ફરી એકવાર ચેરમેન પદ માટે બિનહરીફ વરણી કરાઈ છે, તો બીજી તરફ વાઇસ ચેરમેન પદ માટે વડાલી સાબરડેરી બેઠકના સભ્ય ઋતુરાજ પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી છે. જોકે સાબરડેરીના ચેરમેન શામળભાઈ પટેલે જણાવ્યું કે આગામી સમયમાં સાબરડેરીના પશુપાલકોના હિત માટે તમામ નિર્ણયો લેવાયા છે.
સૌને પહેલાં મારા નમસ્કાર. આજે સાબરડેરીની ચૂંટણીની અંદર ગુજરાત સરકાર સંગઠન ભાજપે અમને જે જવાબદારી સોંપી છે એ પહેલાં એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાબરકાંઠા જિલ્લાના ત્રણ લાખ પશુપાલકોના હિત માટે સાબરડેરીમાં ત્રીજી વખત ચેરમેનની પોસ્ટ મને મળી છે, તો આપણા જિલ્લાના ખેડૂતો માટે, પશુપાલકો માટે સારી રીતે સારા ભાવ મળે એ દિશામાં હર હંમેશા મારો પ્રયત્ન રહેશે. મારી ટીમ જે નિયામક મંડળની છે, મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, મને ચેરમેન અને વાઇસ ચેરમેન ઋતુરાજભાઈને બનાવ્યા છે, બંને અમે અમારી ટીમની જોડે રાખી પશુપાલકોના હિતમાં સારી રીતે નિર્ણય કરીશું અને આવનારા દિવસોમાં એમને સારા ભાવ મળે એ દિશામાં હર હંમેશા અમારી ટીમનો અને અમારો પ્રયત્ન રહેશે. ગુજરાત સરકાર જે અમારા ઉપર, આપણા ભાજપ સંગઠન જે અમારા પર વિશ્વાસ મૂક્યો છે અને બંનેને મેન્ડેટ આપી અને જે પોસ્ટ અમને આપી છે, બંને અમે ભારત સરકાર, આપણા ગુજરાત સરકાર અને નરેન્દ્રભાઈ, અમિતભાઈનો પણ અમે આજની તબક્કે આભાર માનીએ છીએ. આપણા મુખ્યમંત્રીનો પણ આભાર માનીએ છીએ. સી આર પાટીલ સાહેબનો પણ આભાર માનીએ છીએ અને સહકાર મંત્રી એમનો પણ આભાર માનીએ છીએ. ભાજપ સંગઠનમાં દરેક હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ડેરીની ચેરમેન, વાઇસ ચેરમેનની અ, ચૂંટણી માટે બોર્ડ ઓફ ડિરેક્ટરની પ્રથમ સભા બોલાવવામાં આવેલ હતી, જેમાં અધ્યાશી અધિકારી અને પ્રાંત અધિકારી હિંમતનગર તરીકે અ, મેં સમગ્ર પ્રક્રિયાનું સંચાલન કરેલું હતું. અ, ચેરમેનની પ્રોસિડિંગ દરમિયાન અ, એકમાત્ર પટેલ શામળભાઈ બાલાભાઈનું ફોર્મ અ, મારી સમક્ષ રજૂ થયેલું હતું અને વાઇસ ચેરમેન માટે અ, પટેલ ઋતુરાજભાઈ ડાયાભાઈનું ફોર્મ મારી સમક્ષ રજૂ થયેલું હતું. ચકાસણીના અંતે અ, અ, બંને ફોર્મ યોગ્ય રીતના અ, ભરાઈને મારી સમક્ષ રજૂ થયેલ હોય બંને ફોર્મ મંજૂર કરવામાં આવેલ હતા. અન્ય કોઈ પણ બોર્ડ ઓફ ડિરેક્ટરનું કોઈ ફોર્મ રજૂ થયેલું નહોતું, એટલે ચૂંટણી પ્રક્રિયા કરવાનો પ્રશ્ન ઉપસ્થિત નહોતો થયો. માત્ર એક જ ફોર્મ ભરવામાં આવેલ હોવાથી ચેરમેન તરીકે પટેલ શામળભાઈ બાલાભાઈને વિજેતા જાહેર કરવામાં આવેલ હતા અને વાઇસ ચેરમેન તરીકે પટેલ ઋતુરાજભાઈ ડાયાભાઈને વિજેતા જાહેર કરવામાં આવેલ હતા.
ઓકે.
છે. આમ તો આજે ચેરમેન પદ માટે શામળભાઈ પટેલ અને વાઇસ ચેરમેન પદ માટે ઋતુરાજ પટેલનું એક એક ફોર્મ ભરાયું, જેના કારણે ચૂંટણી અધિકારીની હાજરીમાં બંનેની બિનહરીફ વરણી કરાઈ. જો કે સાબરડેરીના નિયામક મંડળની માર્ચ બે હજાર ચોવીસમાં ચૂંટણી યોજાઈ, જેમાં પંદર સભ્યો બિનહરીફ ચૂંટાયા, જ્યારે એક સભ્ય માટે ચૂંટણી યોજાઈ હતી અને ત્યારબાદ ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટેની ચૂંટણી ગુજમાં હતી. જો કે અત્યાર સુધી બંને જિલ્લામાં અનેકો પ્રકારની અટકળો ચાલી રહી હતી, જેનું આજે ચૂંટણીનું પરિણામ જાહેર થયા બાદ તમામ અટકળોનો અંત આવ્યો છે. સાબરડેરીના ચેરમેન પદે શામળભાઈ પટેલ સતત ત્રીજી વાર સાબરડેરીનું સુકાન સંભાળ્યું છે. જો કે વાઇસ ચેરમેન પદ પર ચૂંટાઈ આવેલ ઋતુરાજ પટેલ પ્રથમવાર સાબરડેરીના ડિરેક્ટર બન્યા અને પ્રથમ ટર્મમાં જ તેઓ પદ પર બિનહરીફ વરણી કરવામાં આવી. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.